આગળ વાત કરીએ તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. અમદાવાદમાં ચોવીસ કલાકમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. મહત્વના સમાચાર ફરી એકવાર, અમદાવાદમાં વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ચોવીસ કલાકમાં અઢી ઇંચ વરસાદ અમદાવાદમાં વરસ્યો છે. ભારે વરસાદના પગલે ખેત પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. જે રીતે ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે સરકાર દ્વારા ક્યારે સર્વે બાદ વળતર અપાશે તેની ચર્ચાઓએ હવે જોર પકડ્યું છે. તો સમગ્ર ગુજરાત સહિત અમદાવાદમાં પણ ચોવીસ કલાકમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે, પરંતુ અમુક જગ્યાએ જે ભારે વરસાદ વરસ્યો છે તેના કારણે ખેત પાકને નુકસાન થઈ રહ્યું છે. લોકોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે અને તેને લઈને હવે સરકાર ક્યારે સર્વે કરશે, ત્યારબાદ ક્યારે વળતર આપવામાં આવશે તેની ચર્ચાઓએ હાલમાં જોર પકડ્યું છે. તો આ વિશે જ વધુ વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ખેડૂત આગેવાન જે કે પટેલજી. જે કે ભાઈ, આપનું સ્વાગત છે. જે રીતે સમગ્ર ગુજરાત સહિત અમદાવાદની વાત કરવામાં આવે, અમદાવાદમાં પણ જે રીતે ભારે વરસાદ વરસ્યો છે, થોડા દિવસ પહેલા જે વરસાદ વરસ્યો હતો, ફરી થોડો વિરામ લીધો બે દિવસનો અને ફરી એકવાર, એટલે કે ગઈકાલથી જ ફરી વરસાદનું જોર અમદાવાદમાં જોવા મળી રહ્યું છે. કેટલું નુકસાન ખેતી પાકને થયું છે?
જે રીતે અત્યારે બીજા રાઉન્ડમાં અમદાવાદમાં વરસાદ આવ્યો હોય એવી જ રીતે ધાંગધ્રા તાલુકામાં ગઈકાલે રાતે બાર વાગ્યાથી વરસાદ ચાલુ થઈ ગયો છે અને અત્યારે પણ ઝરમર ઝરમર ચાલુ છે. આ પરિસ્થિતિ જોઈએ તો સદંતર પાકમાં એસી થી નેવું ટકા મોલ તો ખરાબ થઈ જ ગયો હતો પહેલા જ રાઉન્ડમાં, જે જન્માષ્ટમીના વરસાદમાં. એટલે ખરેખર તો અત્યારે નુકસાની ઉપર નુકસાની જ છે. પરંતુ જે રીતે સરકાર અત્યારે વાત કરે કે ખેડૂતોને વળતર આપવા માટે સર્વે કરવું જરૂરી છે, પણ સર્વેના પણ જ્યાં જ્યાં સર્વે થયા ત્યાં પણ ઘણા બધા સર્વે અધિકારીઓ કહી દીધું કે ખેતરોમાં જવાના રસ્તા સારા નથી કે નદી નાળામાં પાણી જઈ રહ્યું. એ ટાઈમે આ બીજો રાઉન્ડ આવતા ખરેખર તો અત્યારે સર્વે કરવાની જરૂરિયાત જ નથી. ડાયરેક્ટ ખેડૂતોને ડીબીટી ના માધ્યમથી વળતર ચૂકવી આપવામાં જરૂરી છે. અને બીજી વાત રહી કે સર્વે બેન જે રીતે સર્વે કઈ રીતે ગણશે, ગ્રામ એકમ ગણશે, તાલુકા એકમ ગણશે, કે જે એક ખેડૂતને નુકસાની આવી તો એક ખેડૂતને નુકસાનીનું વળતર આપશે, એનું પણ હજુ કોઈ સૈદ્ધાંતિક માળખું સરકારે જાહેર નથી કર્યું. એટલે ખરેખર આટલી બધી દુઃખદ પરિસ્થિતિ હોય જ્યારે રોડ રસ્તા અમદાવાદ જેવા મહાનગરપાલિકાના સરસ મજબૂત, લોખંડ કરતા મજબૂત જે રસ્તા બન્યા હોય, જેમાં સારી સારી ટેકનોલોજી વાપરી હોય એવું વડાપ્રધાન કહેતા હોય, એવા રોડ રસ્તા તૂટી જતા હોય, વીજ પોલ તૂટી જતા હોય, તો ખેડૂતના મોલની શું હાલત હોય? તમે ઘણા બધા વિડીયો, કેટલાક ઘણા બધા સમાચાર પણ પ્રસારિત કર્યા. એટલે સરકારે આ જોઈ અને ખરેખર તો કોઈ સર્વેની વાત જ ન કરવી જોઈએ.
અને તાત્કાલિક ખેડૂતોને સહાય ચૂકવવાની જરૂરિયાત છે. અને સર્વે તો પણ કરવું હોય તો કયા એકમ મુજબ સર્વે થશે, કેવી રીતે તેત્રીસ ટકા નુકસાની છે કે નહીં, એ ટકાવારી કેવી રીતે કાઢવામાં આવશે, આનું સરકારે સ્પષ્ટ ચિત્ર જાહેર કરવું પડે. જી બેન,
જી, આ ખેડૂતોને કઈ રીતનું નુકસાન છે? એટલે કે શું ઊભા પાકને નુકસાન થયું છે કે પછી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે કે પછી વાવણી થઈ હોય અને ત્યારબાદ ભારે વરસાદ વરસ્યો અને તે રીતનું નુકસાન, કઈ રીતનું નુકસાન છે અને કેટલું નુકસાન છે ખેડૂતોને?
આપણે મુખ્ય પાક અત્યારે આપણે ગુજરાતના બેન ગણીએ તો કપાસ અને મગફળી. કપાસ ફૂલ ભંપરીની અવસ્થામાં હતો કે જવાનીનો સમય આપણે ગણી લ્યો કે કપાસ હમણે તો માલ પાકવાનો તૈયારી હતી, એ સમયે પાણી ભરવાથી જે કપાસના જે તંતુ મૂળ હોય એ ખતમ થઈ જાય અને તંતુ મૂળ ખતમ થવાથી ઊભો છોડવો સુકાઈ જાય અને જેમ જેમ પાણી સુકાતા જશે એમ એમ છોડવો પણ સુકાતો જશે. જે કોઈ પણ છોડની ગુણધર્મ એના તંતુ મૂળ આધારિત હોય, એટલે કપાસના પાકમાં એવી રીતે નુકસાન આવ્યું. મગફળીમાં જે મગફળી જમીનમાં પાકતી જાત હોય તો મગફળી જે અંદર પાકો દાણો થઈ ગયો હોય એ ફરીથી ઉગી ગયો, એટલે ફરીથી ઉગવાથી એનું ઉત્પાદન ઉપર અસર પડશે. બીજી વસ્તુ કે પાણી જે ભરાઈ ગયું તો મગફળીના છોડના પાંદડા ખરાબ થવાથી જે મગફળીનો જે છોડવો રહ્યો, મગફળીના દાણા લઈ લીધા પછી આપણે એ પશુ ચારામાં વાપરતા હોય તો એ પશુ ચારાને લાયક નથી રહ્યો. રહી બીજી વાત તો બાગાયતમાં, તો બાગાયતમાં દાડમની ખેતી હોય તો દાડમને અત્યારે ફૂલ અવસ્થા આવી હોય તો એ ફૂલ ખરી જાય તો દાડમ આવતી વખતે કેવી રીતે બંધાવવાના છે. બીજી વસ્તુ કે ઘણા બધા વિસ્તારમાં કે જે પાછળથી પવન વહેતો એના લીધે વરસાદના લીધે એક છોડના મૂળ તો ખોલા થઈ જ ગયા હોય અને સાથે પવન આવે એટલે જે રીતે મોટો વૃક્ષો ધરાશાય થાય એવી રીતે નાના નાના છોડવો આડા પડી જાય અને એને મૂળથી અને જમીનથી છૂટા પડવાથી એ પાક નુકસાન આવે છે.
જી, આ સરકાર દ્વારા જે સર્વે હાથ ધરવામાં આવે છે, કેવી રીતે સર્વે હાથ ધરાવે છે, કઈ કઈ બાબતોને વધુ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે?
ખરેખર તો સરકાર દ્વારા સર્વે કેવી રીતે થાય એ સરકારને ખબર અને એ અધિકારીઓને ખબર, ખેડૂતોને તો આમાં સમજણ જ નથી પડી એવું. એટલે જ આજે મેં વાત કરી બેન, એ જ કહું કે સર્વે કેવી રીતે સરકાર કરશે એનું સરકારે ચોખ્ખું અને ચટ એક માપદંડ નક્કી કરવો પડે કે અમે સર્વે કરીશું તો આવી રીતનું કરશું. હજુ જિલ્લા એકમ મુજબ સર્વે કરશે કે તાલુકા એકમ મુજબ સર્વે કરશે કે ગ્રામ એકમ મુજબ સર્વે કરશે કે ખેતરે ખેતરે જે ખેડૂતને નુકસાની હોય એના ટકાવારી કાઢવામાં આવશે. બેન, આ સર્વેમાં જ જો અધિકારી ધારે તો ખેડૂતોને નુકસાની ન હોય તોય છતાં એને નુકસાની બતાવી શકે અને નુકસાની હોય છતાં પણ ખેડૂતોને વળતર ન આપવું હોય તો એને ન વળતર આપી શકે તેવા કારસ્તા થઈ શકે. માની લ્યો બેન કે ધાંગધ્રા તાલુકાના ચોસઠ ગામડા છે, ચોસઠ ગામમાં દસ ગામમાં નુકસાની નથી અને તાલુકા એકમ સરકાર સર્વે કરે, જે દસ ગામમાં નુકસાની નથી એ ગામનું સર્વે કરી અને બતાવી દે કે ધાંગધ્રા તાલુકામાં તેત્રીસ ટકાથી નુકસાની ઓછી છે, તો જે દસ વીસ ગામડામાં ભયંકર નુકસાની છે એ ખેડૂતોને વળતર ન મળે.
જી જી
એટલા માટે સરકારે ખરેખર ગામ એકમ અથવા તો એક એક ખેડૂત જે અરજદાર છે એ ખેડૂત ખાતેદારની, માની લ્યો કે મારી દસ એકર જમીન છે તો મારી પાંચ એકર જમીનમાં પાક નિષ્ફળ ગયો હોય તો મારે પચાસ ટકા નુકસાની છે.
તમે ખેડૂત આગેવાન છો, ખેડૂતોને જે નુકસાન થયું છે તે તમને ખબર છે, તમે પરિસ્થિતિ વાકેફ છો.
તો
કેવી રીતે સર્વે કરવો જોઈએ જેનાથી ખેડૂતને જે નુકસાન થયું છે તેની ભરપાઈ થઈ શકે? શું જોવું જોઈએ સરકારે જો સર્વે કરાવે છે તો?
જી બેન, હું એ જ કહેતો હતો કે માની લ્યો કે મારી એકર જમીનમાંથી મારે પાંચ એકર નુકસાન જાય તો મારે પચાસ ટકા નુકસાન છે, તો હું વળતર મળવા પાત્ર છે.
જી જી
વધીને ગામ એકમ બનાવવું જોઈએ, તાલુકા એકમ કે જિલ્લા એકમ મુજબ ટકાવારી ન કાઢે તો જ ખેડૂતને વળતર મળી શકે.
જી તો તમારી માંગ શું છે હવે આગળ?
સરકાર જોડે અમારી માંગ એક જ છે કે સર્વે તમે ગ્રામ એકમ મુજબ કરો અને જે તે અધિકારીને તાત્કાલિક ધોરણે સૂચન પહોંચાડી દો કે સર્વે ગામ એકમ અને ખેડૂત દીઠ થવું જોઈએ, નહીં કે તાલુકા એકમ કે જિલ્લા એકમ ગણવું.
જી જેકેભાઈ, દરેક વખતે આવું થતું હોય છે, આવી પરિસ્થિતિ સર્જાતી હોય છે, કુદરતી રીતે સર્જાતી હોય છે કે પછી માનવ સર્જિત હોય કે અન્ય રીતે પણ દરેક વખતે આવું થતું હોય છે કે ખેડૂતોને નુકસાન થતું હોય છે, તો સહાય કેટલા સમયમાં મળતી હોય છે?
સહાયમાં તો ઘણી બધી સહાયો તો જે મોટા મોટા આંકડા દેખાય એ પ્રમાણે કઈ તાત્કાલિક એવી સહાય મળતી નથી. એટલે જ મેં કીધું કે અત્યારે તો ખરેખર સહાયની ડીબીટી ના માધ્યમથી સહાય ચુકવણી થઈ જવી જોઈએ. પરંતુ હવે જો સરકાર સર્વેની વાત કરીએ તો સર્વેના નામે પણ ખેડૂતોનું શોષણ ના થાય એ પણ જરૂરી છે. સહાય ચૂકવવામાં આમ ગણીએ ને બેન, તો વર્ષોથી જે રીતે બીજી બધી મોંઘવારી વધી એ પ્રમાણે સહાયનું પણ ધોરણ ઘટ્યું છે. સહાયની રકમ વધવી જોઈએ એ વધતી નથી. ફક્ત ખેડૂતોની સંખ્યા મોટી હોય અને મોટી સંખ્યામાં મોટો આંકડો બતાવી સરકાર કરોડો રૂપિયા જાહેરાત કરી દે છે, પરંતુ સાચા ખેડૂતોનું ખરેખર આ વળતરમાં યોગ્ય ક્યારે વળતર મળતું નથી.
જી જી આભાર જેકેભાઈ, GSTV સાથે વાતચીત કરવા માટે અને તમારી આ વાત સરકાર સુધી પહોંચે.